ખેડબ્રહ્મા તાલુકાના રતનપુર એટલે કે સુકાઆંબા ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે કાર્યક્રમનું આયોજન. શબરી સંગઠન દ્વારા દર વર્ષની જેમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની 11મી માર્ચના રોજ ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. શબરી સંગઠન બહેનો દ્વારા બનાવેલું રાજ્ય સ્તરનું બહેનોનું સંગઠન છે. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય બહેનોમાં આર્થિક, સામાજિક અને રાજકીય વિકાસ થાય અને બહેનોની નિર્ણય શક્તિ, નેતૃત્વ શક્તિ તેમજ આત્મવિશ્વાસમાં વધારો થાય અને બહેનોની પોતાની સન્માન ભાગીદારી ઊભી થાય અને પોતાના વિસ્તારની મુશ્કેલી મહિલા સંગઠનના માધ્યમથી ઉકેલવાના પ્રયાસો અને રણનીતિ ઘડવા શબરી સંગઠનના નેજા હેઠળ જિલ્લા સ્તરનું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી રતનપુર સુકાઆંબા ખાતે રાખવામાં આવેલ છે. ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સમાજની બહેનોમાં જાગૃતતા આવે તે માટે સામાજિક, આર્થિક અને રાજકીય આગેવાની થાય તે માટે રાખવામાં આવ્યો હતો. આદિવાસી બહેનો ઉપર થતો અત્યાચાર અટકાવવા માટેની સૂચનાઓ પણ આપી હતી અને સ્થાનિક રોજગારી મળી રહે તેવી પણ સૂચન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરથી પોલીમી બેન રાવ, એડવોકેટ બંસીભાઈ સોલંકી, બનાસકાંઠાથી સુશીલાબેન ખોખરિયા, વિજયનગરથી લલિતાબેન રોત હાજરી આપી હતી. આદિવાસી બહેનો આગળ વધે તેવી પણ વધુમાં વધુ બહેનો કાયદાઓ જાણે અને આગળ વધે તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. Bureau report, Gandhinagar.